રીંગણનું શાક જોઈ લો મસ્ત. અને ગરમ ગરમ ઘઉંની રોટલી જોડે ખાવાની મજા આવશે. થોડીક વાર એને થોડું પાણી બાકી દો, જોઈ લો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના દસ વાગી ગયા છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહો. દ્વારકાધીશ બધાને સારા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, પાણી બાણી મસ્ત બધું વિછરીને ભરી લીધું. જો આ બધા વાસણ પણ ઘસી કાઢ્યા, આ ગોઠવવાના છે. નાહી ધોઈને એકદમ ફ્રેશ, કપડાં પણ બહાર ધોઈને સૂકવી દીધા. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો સારા લાગે તો લાઈક કરજો. તો ચાલો હવે જમવા બનાવવાની શરૂઆત કરું છું ને મસ્ત મજાના બહાર કપડાં સુકાઈ જાય. તાપ થોડો થોડો મસ્ત નીકળ્યો છે, પણ આપણને તો ક્યાં બેસવા મળે તાપમાં, કામ જ ઘરનું એટલું હોય તો. તો ચાલો મિત્રો, જમવાનું બનાવવાની શરૂઆત કરું છું. બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, મસાલો વાટી કાઢ્યો છે. ટામેટાં, જીરું, લસણ, બધું, લીલા મરચાં, હળદર, મરચું બધું આમાં નાખી દીધું. આ ત્રણ બે ડુંગળી સમારી કાઢી છે અને વટાણા, બટાકાની રીંગણ બાફી કાઢ્યા છે અને આ રઈ અને જીરું મૂકી દીધું છે કઢાઈમાં. ડુંગળી બરાબર શેકાઈ જાય પછી મસાલો શેકી કાઢીએ.
મિત્રો, મારું શાક બની ગયું. વટાણા બટાકા રીંગણનું શાક જોઈ લો, મસ્ત. ગરમ ગરમ ઘઉંની રોટલી જોડે ખાવાની મજા આવશે. થોડીક વાર એને થોડું પાણી બનાવી જોઈ લો. મિત્રો, લોટ બનાવી દઈશું. મિત્રો, જમવાનું મારું બની ગયું છે. વટાણા બટાકા રીંગણનું શાક અને ઘઉંના રોટલા. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારા લાગે તો લાઈક કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.